જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ શિવ લોક ઉજાગર, રામદૂત અતુલિત પર રામ, જય બોલ માતા માતાજી, જય પ્રભુ. હે માતાજી, તમે મારી ધ્યાન રાખજો. આ ઓલા મહણિયાનો સારો કરતા કરી ગયો છે, પણ ભૂત મારી વાહે પડી ગયું છે. જય ખોડિયાર માતા. બોલી ના તો મૂંગો મૂંગો ધોઈલો હવે.
તે ભુરિયા તું આ એકલો જ રહેશ, આ થોડો માર ભાભી રે ભલા માણા બોલવું મારે.
તારી ભાભીનો દીકરો ક્યાં થાસ? ઓલું ભૂત વાહે પડી ગયું.
ભુરિયા એ તો ભલા માણા મને ખબર છે, પણ આપણે આવડી બધી મહેનત કરી ને તો ડોલીન બાપા પાસે પૈસા ન મળ્યા અને ઉપર જતા તારો ડો મને ગોત ગોત કરે, આ બધું તેજ કર્યું છે, મારે શું કરવું?
એ હવે તને ભલે ગોતે, હવે ક્યાંય મહણિયાના ભૂતના સારા જ નથી કરવા. એ હવે નકર એ બહાર તો આવે છે, પછી ઘીરે આવશે.
ભુરિયા ભુરિયા તું તો ભલામણા મારા કરતા ઢીલો નીકળ્યો, હાવ બીકણ છો ભલામણા.
કા
ભલામણા ડોલીન થોડું ભૂત વહી ગયું છે એ ઈ બી ગયો હે ખાલી.
તો હે
હા આમ જો ભુરિયા, ગમે એમ કરીને તો પૈસા આપણે મૂકવાના થતા નથી. ડોલીન રહ્યું ને મંદિરે લઈ જવી, મંદિરે.
મંદિરે?
હા મંદિરે ભૂત નું આવે. આપણે તો આમ જો ડોલીને મંદિરે લઈ જવાનો હે, ખોટે ખોટી માથે અગરબત્તી ફેરવવાની હે અને ડોલીને બાપા પાસે પૈસા પડાવવાના હે.
દુલારામ તારી વાત હાચી હો, મંદિરે અહીંયા ભૂત નહીં આવે.
હે આ તો તો વાત છે. હાલ તું આમ જો કમ્પ્લીટ થઈ જા, જી તાર બનવાનું હોય હાલ.
હવે જરી છે
મારી બેટી બીક તો મને લાગે છે, પણ આ પૈસા હાટું બધું કરવું પડે.
એ બટા, હું હું કરી બા અરે તારી નજર બાંધી હતી, હવે લોટામાં પાણી નથી પડતું.
બાપા, લોટામાંથી તો પાણી નથી પડતું, પણ વળ્યું ને એ ઉપરથી માથે પડ્યું.
હું પડ્યું ઉપરથી.
એ શું પડ્યું એ કઈ જોવા થોડા રે. બાપા, એ પડ્યું અને મારી તો આંખું બંધ થઈ ગઈ. બાપા, મને ભૂત ભરકી જાય છે બાપા.
હા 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 હા, મારે આ છોકરાનું શું કરવું?
ભુરિયા ભુરિયા તું હાવ ઢીલો ઢીલો રે માં ભલા માણા.
ભલા માણા પેલા તો મને નથી બીક લાગતી, પણ આ બે ગીમ આવ્યું ને ભૂત એટલે મને બીક લાગે છે. આ ભૂત રહ્યું ને મને લાગે ડોહલીને હાસુકા વર્ગી ગયું લાગે.
ભુરિયા બીશું ને તો આપણું ભેગું નથી થાય એવું.
હે એક ટ્રાય મારી લે.
હા કડક હાલ. હા મારી
એ હું જાઉં,
બાપા મને લઈ જજે હો.
તને કોઈ નહીં લઈ જાય. તું ભૂંડાઈની રાયડું નાખી ને તો મને કોક લઈ જાય છે.
બાપા માથેથી પાણી પડ્યું, માથેથી પડ્યું.
મારા છોકરાનું શું કરવું? એ ભુવા, આ છોકરાની જિંદગી બગાડી તમે. આ છોકરાને જો હારો નહીં કરે તો તારો વારો છે.
એ કમા કાકા, તમે ખોટી ઉપાધિ કરો માં. આમ જો ભુવા બાપા એ બધી વિધિ કમ્પ્લીટ કરી નાખી હતી. આમ જો આમ ભૂતને કાઢું કાઢું થયું ને તો આ તમારો ગગો ઉપડ્યો.
એ ખોટું ધીરે બોલો. એ હું નતો ઉપડ્યો, મારા માટે બાપા આ બે ઉપડી ગયા હતા. પાછા તો મારા દીકરા મારું નામ દે છે. લે બોલો.
એ હા કમાભાઈ, અમે ઉપડ્યા તા પણ તમારા છોકરાને પકડવા. તે ઘર લગન હાથે જ નો આવ્યો, તે જો એના શરીરમાં રહી ગયું ભૂત હજી.
એ ભુવા, આના શરીરમાં ભૂત રહી ગયું છે ને તે આનું કઈક કરો, મને હુવા નથી દેતો.
એ હા કમાભાઈ, અમે તમારા છોકરાને લેવા જ આયા છે અને લઈ જઈશું ને એટલે કમ્પ્લીટ તમારા છોકરાને કરી દઈશું. પણ આમ જુઓ, ભૂત બહુ આકરું છે, દસ હજાર રૂપિયા થાય છે.
ભલે દસ હજાર થાય, મારા છોકરાને હાજો કરજો.
બાપા બહાર નહીં જાવ, બહાર નહીં જાવ. બાપા, બાપા બહાર નહીં જાવ. બાપા મને બહાર નહીં જઈ પારે છે આવડા. મેં કીધું
એ કમાભાઈ, આમાં શું છે ખબર છે? એના શરીરમાં ભૂત હોય ને એટલે માર્યા વગર નો નીકળે.
જાઓ મારજો.
હે
હા.
હવે તો
હલામ
હે, આમ સોલા ભેગો થા. આ રવિવાર હોય ને તો છોકરા પાવ જ નથી લેતા ઘડીએ.
હા, કાંઈ ના રમાઈ જાય ને તો સોરો જઈને ફંદત કરવા.
હરવો. અને આમ જો બધા ઘરે કેમ ફંદા કરે છે? હે, એટલા બધા કેમ ઘરે ફંદા કરે તાર બાપુ હોય એટલે?
મને બીક લાગતી હતી એટલે.
અમે તારે હારે નથી હે? હાલ આમ સીધી રીતે
ધીરેથી બાર જ કેમ?
હાલ.
એક વાત કહું તમને
એ ભુવા હારે વાત કરી લે જે કરવી હોય.
ભુવા બાપા, મને જીમમાં ન લઈ જાઓ.
હા,
મારા બાપા જે પૈસા કીધા ને હું તમને દઈ દે, મને બીક બહુ લાગે ભૂતની.
સીમમાં નથી લઈ જવાનો, તને આ મંદિરે લઈ જવાનો છે. હાલ
આમ જુડા અને ભાઈ.
બે જયા,
મારા દીકરા કોક પગે લાગવા એ હરી કરું ને ઠપકો ઘરે લઈને આવે.
ભુવા બાપા વિધિ ચાલુ કરો. દહ ના ભલે વી થાય, અને બાપે બધું કીધું જ છે તમતાર.
નીકળ નીકળ કહું છું, નથી સાંભળતું? નીકળ.
આમ હાલ અંદર. પણ તને નથી કીધું નીકળવાનું.
તે મને કે મને કીધું, હું ગયો તો ઘરે.
તારા શરીરમાં અંદર છે ને એને કે બે જા.
હવે ક્યારે ઊભો છો ને હોળી કાઢી નાખી. બે જા હરખું, બે. આખી વિધિ ભંગ કરી નાખે છે.
પાછી ચાલુ કરો.
જલ્દી તું જલ્દી તું.
હવે ભુવા મૂકતા નહીં હો.
અરે હમણાં બારું કાઢી નાખું.